સુરત શહેરના અશ્ર્વીનીકુમાર રોડ ઉપર આવેલા પ્લોટ નંબર ટીપી સ્કીમ નંબર 4 થી 23ના લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. અશ્વનીકુમાર રોડ ઉપર ફાઇનલ પ્લોટ નંબર 4 થી 23ની જગ્યા રેસિડેન્શિયલ જગ્યા છે, જે જગ્યા ઉપર એન્થમ અને મહેક પાર્ક દ્વારા ઇન્ડસ્ટ્રીયલ ઉદ્યોગો ધમધમી રહ્યા છે. જોકે બાજુમાં ચાર સોસાયટીઓ આવી છે, જે નિયમ પ્રમાણે પ્લોટ ઉપર રેસિડેન્શિયલ હોય છે, પરંતુ પાલિકા દ્વારા અહીં ઇન્ડસ્ટ્રીયલ ઉદ્યોગો ઊભું કરવાની પરમિશન કઈ રીતે આપી શકે? ઇન્ડસ્ટ્રી ઊભી થશે તો પછી ભવિષ્યમાં અહીં પ્રદૂષણ સમસ્યા ઊભી થશે. જેથી આજરોજ ધર્મિષ્ઠા પાર્ક, શ્યામ સુંદર સોસાયટી, ડાયમંડ નગર, સેન્ટર પાર્ક તથા અન્ય સોસાયટીના લોકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. આ વિરોધ પ્રદર્શનમાં 200થી વધુ લોકો જોડાયા હતા. રેસિડેન્ટ ઝોનમાં ઇન્ડસ્ટ્રીને કઈ રીતે પરમિશન અપાય તેવા અનેક સવાલો લોકો દ્વારા કરવામાં આવ્યા હતા.
દુધા છે, હું સેન્ટર પાર્કમાં રહું છું. હવે રેસિડેન્ટલ ઝોનમાં ઇન્ડસ્ટ્રી આવી તો અમારા માટે બહુ કપરું કહેવાય, કારણ કે માણસ ઘર શા માટે બનાવે? કે શાંતિથી રહી શકે. હવે તમે જ વિચારો કે ઘરની સામે જ બિલકુલ રેસિડેન્ટ કમર્શિયલ આવે તો માણસે પોતે ઘરમાં જેલમાં રહેતો હોય એ રીતે રહેવું પડે ને, બંધ કરીને, કારણ કે પ્રદૂષિત હવા હોય, વડીલો હોય, બાળકો હોય. એટલે અમારી ઈચ્છા છે કે કમર્શિયલ વિસ્તાર રેસિડેન્ટથી બહાર હોવો જોઈએ અને રેસિડેન્શિયલ જ અહીંયા હોવું જોઈએ એમ. જ્યારે ગવર્મેન્ટ અત્યારે એવું કહે છે કે રેસિડેન્ટ કમર્શિયલ વિસ્તાર છે એ રેસિડેન્ટથી બારોબાર રાખવાનો, તો શા માટે અહીંયા એ લોકો અંદર લાવે છે, રેસિડેન્ટની સાથે સાથે કમર્શિયલ લાવે છે? પરમિશન શા માટે આપવી જોઈએ એ લોકોએ?
મારું નામ સમીક્ષા જોગાણી છે. હું ધર્મિષ્ઠા પાર્કમાં રહું છું. અત્યારે રેસિડેન્ટ ઝોનમાં કોમર્શિયલ બુકિંગ આવેલું છે, તો અમારી એક માંગ છે કે અમારા માટે ન્યુસન્સ વધી ના શકે અને પ્લસ મેઇન વસ્તુ તો અમારી હેલ્થ છે. તો ઇન્ડસ્ટ્રીઝ આવશે તો અમારા હેલ્થમાં પણ પ્રોબ્લેમ કરાવશે. તો અમારી એક જ ઈચ્છા છે કે ગવર્મેન્ટ આને રેસિડેન્ટમાં કોમર્શિયલ અપ્રુવલ ના આપે.